જય શ્રી કૃષ્ણ દર્શકો.
જય શ્રી કૃષ્ણ દર્શકો.
શ્રી કૃષ્ણ.
આ વૃદ્ધાશ્રમ છે.
અમે બે દિવસ પહેલા તમને કીધેલું કે અમે એક બહુ મોટી સરપ્રાઈઝ આપવાના છીએ. એક લાખ સબસ્ક્રાઈબ પૂરા થયા એની ખુશીમાં.
સબસ્ક્રાઈબર થયા અમારે
તો અમારું એ જે સરપ્રાઈઝ હતું એ આ જ છે કે અમે અહીંયા આવ્યા વૃદ્ધાશ્રમમાં અને અમે દાન કર્યું, ફૂલ નહીં તો ફૂલની પાંખડી અમે દાન કર્યું છે.
અને અમે દાન કર્યું. પાકડી જે મળ્યું અમે દાન કર્યું આજે વૃદ્ધાશ્રમમાં.
અમે મહિપતસિંહ ચૌહાણ ફાઉન્ડેશન લવાલ ગામે આવ્યા છીએ વૃદ્ધાશ્રમની મુલાકાત લેવા અને દાન પણ કરવા. એટલે તમે વીડિયો પૂરી જોજો. અમે ત્યાં તમને ત્યાં તમને અમે વૃદ્ધાશ્રમ બતાવીએ, મુલાકાત કરાવીએ બધા વૃદ્ધ બા દાદાને. આશા છે કે દરેક દર્શકોને અમારી આ સરપ્રાઈઝ ગમશે. વીડિયો પૂરી જોજો.
સુરત.
સુરતના?
હા, તમે?
અમે ડાકોરથી આવ્યા.
ડાકોર.
ભજન મંડળ, ગોપી ભજન મંડળ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કેટલા વખતથી રહો છો કાકા અહીંયા? કેટલા વખતથી છો તમે?
હા હા,
કેટલા વખતથી છો?
કેટલા વખતથી અહીં રહો?
મને અહીંયા આવીને લગભગ એક મહિનો થયો.
એક મહિનો થયો. ફાવસ અહીંયા આગળ
ફાવે છે ને અહીંયા?
હા, ખવડાવવું પડે કારણ કે કોઈ મળે નહીં.
એવું
સાચી વાત, સાચી વાત. આ છોકરાઓ તાને.
હા,
બધા બહાર હોય,
છોકરી હોય એના સહારે
હા, કઈ વાંધો નહીં, આપણે
આપણે એકલા આવો.
આપણે એકલા કોઈને સહારે રહેવું,
હા સર ને તમારે બધા ભાઈબંધો
આ બધા ખરા ને ભાઈ બંધો બેહવાનું ઉઠવાનું.
કોઈના સહારે રહેવું પણ કોઈના સહારે નહીં રહેવાનું.
હે, ના રેવાય ના.
અને તમારે.
આ બધાનો આ બધાનો સંસાર મળે આવે છે મળવા. એકલા કોઈ આવે?
ના જવાનું ઘેર તો કોણ મળવાનું તું? પણ આ તો તમને સારું ભગવાને આટલું ભગવાનનું નામ લેવાય, બધા જોડે મળે છે તમને.
હા
હા, ભગવાનનું નામ દેવાય તમારે.
હા હા હા. ચાલો, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ દાદા. જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ બા. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
મજામાં ને?
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. કઈથી બા તમે? કઈ ગોમ? રોડ ક્યાંથી આ કઈ ના ક્યાંથી અહીંયા
નજીક
ખરેખર દર્શકો, આવા વૃદ્ધ મા બાપને આ રીતે વૃદ્ધાશ્રમમાં જોઈને અમને ખૂબ દુઃખ થયું. અમે એમને મળ્યા, અમને એવું થયું કે આ દુનિયામાં શું થવા બેઠું છે. આટલા સરસ મા બાપને એમના દીકરાઓ કેવી રીતે છોડી શકે?
મને અમારી હાથે છે ને મહિપતભાઈ ને ભગવાન નો અવતાર લઈને
બનાયા. સાચી વાત છે, સાચી વાત.
ખરેખર ઘેર એટલે ઓછી ના પલવાય.
હા, આટલા બધા
એટલે આ ત્રણ ભર્યો સાવનો
એ સારું કહેવાય.
તો કેટલો
જોયા છોકરો? હા, કઈ જોયા છોકરો?
અહીં
ઘર કરતા સારું કહેવાય.
ઘણું આ તો ખાઈને ઘેર જવાનું,
હું એ જ જવાનું, કશું કામ બામ નહીં, એટલે કશું કરવાય ના દે ને કામ આપણને.
કરવાનું કઈ
સારું છે, આપણે સારું.
શાંતિથી રહેવાનું. ભગવાનનું નામ લેવાય નહીં, ઘેર હોઈએ તો
અમે ડાકોરથી આયા.
ઘેર હોઈએ લઈ લાવ્યું ઉતાર.
સગવડ સરસ આપો.
એ તો મેં ઉતારી લીધું.
હા, જઈને આવ્યા.
અમે બે જગ્યાએ જઈને આવ્યા, એ તમને મળવા આવ્યા.
બે જગ્યાએ જઈને આવ્યા.
અમે ફોનમાં જોઈએ તમને બધો આયા ફોન ફોનમાં જોઈએ મૂકો ને, હા એટલે જોઈએ આજે મળવા આવ્યા કઈ તમારે.
દરરોજ જોતા હતા તમને બધો. મય પછી બાપુ બતાવે ને ફોનમાં મૂકે ને એટલે બધું જોઈએ દરરોજ. તો મેં કઈ મળી આવીએ.
દીકરીનું ચાલે ના. ના, એવું નહીં કરું બા.
નહીં ઓળખે કોઈ. અમારે ક્યાં વાતો ના
હકી બેન, હા સખી બેન, ઓળખાણ નીકળી ગઈ આપડે તો ધરતીના છેડામાં.
ઘુમા બોપલ બોપલ.
મળવા આવ્યા છીએ અને એમના માટે બી બહુ મસ્ત સરસ ગીત બનાવ્યું છે ભજન, તો અમે રજૂ કરીએ. હેલો મારો સાંભળો ને ભારતવાસી, ઘરડા વૃદ્ધોને આશરો આપી સેવાઓ કરે બાપુ મનથી સાચી, મારો હેલો સાંભળો જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
દર્શકો, આ છે મહિપત બાપુની વાઈફ અને એ સરપંચ છે હાલ. ખૂબ ખૂબ તમને ધન્યવાદ, તમે ખૂબ ખૂબ નસીબદાર કહેવાઓ
આવી રીતે તમને બધું સાચી વાત, તમને
કે તમને આવી રીતે તમારા હસબન્ડ, તમારા પતિ આ રીતે આટલું સારું કામ કરે છે.
આટલું સારું કાર્ય કરો છો, આટલું આખા ગુજરાતમાં એમનો ડંકો વાગી ગયો છે.
તો હા,
મહીપતસિંહ બાપુને બધા કહે છે કે ઘણું જીવો તમે અને આવા સારા કાર્ય કરતા રહો.
કરતા રહો.
ખૂબ ખૂબ તમને એ શક્તિ આપો ભગવાન કે આવા બધાની સંભાળ રાખવા.
મિત્રો, આ છે અમારા ફાલ્ગુની બેન.
ફાલ્ગુની બેન
એમને અમારા યુટ્યુબમાં બહુ ખૂબ જ મહેનત કરી છે અમારા ભજન મંડળમાં, ગોપી ભજન મંડળમાં આગળ વધારવા માટે. તો આજે અમે એમની માટે બધી જ મંડળની બહેનો ગિફ્ટ લાવી છે મંડળ તરફથી.
ગિફ્ટ લાયા છે.
બોલો, લો, કૃષ્ણ કનૈયા લાલ કી જય.
કૃષ્ણ કનૈયા.
આમ અમે આખો દિવસ ત્યાં ફર્યા અને પછી સાંજે અમે વિદાય લીધી. દર્શકો, આશા રાખું છું કે તમને અમારી આ વિડીયો ગમશે. પ્લીઝ લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો. જય રણછોડ, જય શ્રી કૃષ્ણ.